વહુ તો અત્યારથી સૂઈ ગઈ છે. સાંભળ, ઉઠ, મારે તારી સાથે એક મહત્વપૂર્ણ વાતચીત કરવી છે. અલિયાજીએ જુહીને હલાવતા કહ્યું. વિહાન, જે તેની પાછળ બેઠો હતો અને તેના લેપટોપ પર કામ કરી રહ્યો હતો, તેણે કહ્યું, અરે મમ્મી, તને દેખાતું નથી? તેની તબિયત સારી નથી. તે હમણાં જ સૂઈ ગઈ છે. તેને સૂવા દે. ત્યાં સુધીમાં જુહી જાગી ગઈ હતી. તે ઉતાવળમાં બેઠી થઈ અને વિહાનને પૂછ્યું, તું કેમ ઉઠી રહી છે? અલિયાજીએ ગુસ્સાથી તેમના દીકરાને ઠપકો આપ્યો, તું તારી પત્નીના બીમાર થવાથી આટલો ચિંતિત કેમ છે? વહુ, તું પણ આટલું નાટક ના કર. શું અમે ક્યારેય બીમાર નથી થયા? સાંભળ, મારે તારી સાથે એક મહત્વપૂર્ણ વાતચીત છે. જુહીએ નબળા અવાજમાં કહ્યું, હા, મને કહો, મમ્મીજી, શું થયું? તેમણે કહ્યું, સાંભળ, તારી નણંદ ગૌરીએ ફોન કર્યો છે. તે કાલે સવારે તેના પતિ સાથે તને મળવા આવી રહી છે, તો કૃપા કરીને નાસ્તામાં કંઈક સ્વાદિષ્ટ બનાવજે. જુહીએ આશ્ચર્ય સાથે કહ્યું, પણ મમ્મી, તમે જાણો છો કે મને ખૂબ જ નબળાઈ લાગે છે. દવાના કારણે હું સાત વાગ્યે જાગી શકું છું. તેની સાસુએ ભવાં ચડાવીને કહ્યું, હા, મને ખૂબ સારી રીતે ખબર છે. તેથી જ મારે આજકાલ મારી સવારની ચા જાતે બનાવવી પડે છે. ગમે તેમ, મારી દીકરીએ કહ્યું હતું કે તે દસ વાગ્યે આવશે, તો કંઈક સરસ બનાવજે. તમે ત્યાં સુધીમાં ઉઠી જશે, ખરું ને? કે પછી બાર વાગ્યા સુધી સૂઈ રહેશે? વિહાને આશ્ચર્ય સાથે કહ્યું, મમ્મી, તેની તબિયત ખૂબ જ ખરાબ છે. આપણે સાથે મળીને કામ કરી રહ્યા છીએ. હવે જ્યારે બહેન આવશે ત્યારે શું તે દીદી માટે રસોડામાં જશે? પછી તેની મમ્મીએ કહ્યું. અરે, હું લાંબા સમય સુધી ઊભી રહી શકતી નથી. મારા ઘૂંટણ દુખે છે. હું આજકાલ ઘરકામ કોઈક રીતે સંભાળી રહી છું. પણ મારી દીકરી અને જમાઈ આવી રહ્યા છે, તો શું તેઓ કંઈક સારું નહીં ખાય? જુહીએ કહ્યું, મમ્મીજી, આપણે બજારમાંથી નાસ્તો મંગાવીશું. તેમણે ગુસ્સાથી જવાબ આપ્યો, વહુ, તું આળસુ થઈ ગઈ છે એટલે જ તું બીમાર રહે છે. જો તું કામ કરશે તો તારું શરીર બરાબર કામ કરશે. જો તું આમ આરામ કરીને બેસી રહેશે તો તારા શરીર પર કાટ લાગશે અને તારા જમાઈ ઘરે આવશે તો શું તું તેમને બજારમાંથી ખવડાવશે? તે શું વિચારશે કે તેઓ આપણા ઘરે આવ્યા છે અને આપણે તેમને બજારમાંથી ખવડાવી રહ્યા છીએ. જુહીએ આશ્ચર્ય સાથે પૂછ્યું, કેમ મમ્મીજી, તે તમારા જમાઈ છે તો શું તે બજારમાંથી ખાઈ શકતા નથી? તેની સાસુએ જવાબ આપ્યો, અરે, જમાઈનું ચોક્કસ માન હોય છે. જુહીએ મંદ અવાજે કહ્યું, મમ્મીજી, વહુનું સન્માન કેમ નથી થતું? વહુ પણ પરદેશથી આવે છે. જમાઈઓ અહીં મહેમાનોની જેમ આવે છે, રહે છે અને જતા રહે છે.
પણ વહુ ઘરની બધી જવાબદારીઓ સંભાળે છે, તે તેના સાસરિયાની સેવા કરે છે, તે તેના પતિના ઘરે પોતાનું બનાવે છે, તો તેનું સન્માન કેમ નથી થતું? તેની સાસુએ ગુસ્સામાં કહ્યું, વધુ વાત ન કર, એવું લાગે છે કે દવાઓ તારા પર નકારાત્મક અસર કરી રહી છે. તું આજકાલ થોડી વધારે બોલકી થઈ ગઈ છે. વિહાન, કૃપા કરીને તેને સમજાવ. નહીં, હું કંઈ ખોટું કરીશ. વિહાને કહ્યું, મમ્મી, તું ખોટું કરી રહી છે. તેની તબિયત સારી નથી, તો તેઓ તેને મળવા આવી રહ્યા છે અને તું તેને રસોઈ કરવા રસોડામાં મોકલી રહી છે. અરે, તે બીમાર છે. તેને ડેન્ગ્યુ થયો હતો. તે ગઈકાલે જ હોસ્પિટલથી ઘરે આવી હતી. તે રસોઈ કરવા માટે આટલી ઝડપથી રસોડામાં જઈ શકતી નથી. તેમણે કહ્યું, જો ડેન્ગ્યુ હોત તો તે એક અઠવાડિયા સુધી હોસ્પિટલમાં આરામ કરી રહી હતી. હવે તેણે ઘરનો હવાલો સંભાળવો જોઈએ. છેલ્લા અઠવાડિયાથી હું જ ચિંતા કરી રહી છું. વિહાને પૂછ્યું, મમ્મી, તને શું તકલીફ છે? તારે હોસ્પિટલ માટે ખોરાક બનાવવાની જરૂર ન હતી. ગમે તે હોય, ખીચડી દરરોજ સવારે અને સાંજે બનાવવામાં આવતી હતી અને હું એક સમયે રોટલી અને ગુજિયા બનાવતો હતો. તેં શું કર્યું? તેના મમ્મી રડી પડ્યા. હા દીકરા, હવે તું મને પૂછે છે કે મેં શું કર્યું છે? મેં તને વર્ષો સુધી ઉછેર્યો છે. હું આખી રાત જાગીને તારી સંભાળ રાખતી હતી અને તું મને પૂછે છે કે મેં શું કર્યું? વિહાન ગુસ્સે થયો અને બોલ્યો, અરે મમ્મી, હું ગયા અઠવાડિયાની વાત કરી રહ્યો છું, જ્યારે તે બીમાર હતી અને હોસ્પિટલમાં દાખલ થઈ હતી. શું તારી પાસે કોઈ કામનો બોજ હતો? નોકરાણી ઘરકામ કરતી હતી, હું રસોઈ બનાવતો હતો અને જો તું કાલે માટે કહે તો હું બહેન અને જીજાજી માટે કંઈક બનાવીશ. અહલ્યાજીએ ગુસ્સામાં કહ્યું, હા, જાણે તું ખૂબ જ માસ્ટર શેફ, તું યોગ્ય ખીચડી પણ બનાવી શકતો નથી અને તું મારા જમાઈ માટે ભોજન બનાવીશ? મને કંઈ ખબર નથી. કાલે વહેલી સવારે વહુ રસોડામાં હોવી જોઈએ. વહુ, તું પેનકિલર લઈ લેજે એટલે તારું શરીર દુખશે નહીં. વિહાને ગુસ્સામાં કહ્યું, મમ્મી, જો તને તારી દીકરી અને જમાઈની આટલી ચિંતા હોય તો તારે પેનકિલર લઈને રસોડામાં ઊભા રહીને કામ કરવું જોઈએ. તું તારા ઘૂંટણના દુખાવાની ફરિયાદ કેમ કરે છે? અહલ્યાજીએ ગુસ્સામાં કહ્યું, હે ભગવાન, આ વૃદ્ધાવસ્થામાં મારો દીકરો મને રસોડામાં કામ કરવાનું કહે છે. મને તમને બંનેને આ ઘરમાંથી કાઢી મૂકવાનું મન થાય છે. પછી તમે સમજી શકશો. તમે મારા ઘરમાં રહેવા માંગો છો અને મને કામ કરાવવા કહો છો. વિહાને ચીડાઈને કહ્યું, બસ મમ્મી, તે ગઈકાલે જ હોસ્પિટલથી ઘરે આવી હતી.
તેની તબિયત ખૂબ જ બગડી ગઈ છે, છતાં તું હજી પણ તેની ચિંતા કરો છો. સારું, જો તમને એવું લાગે છે તો હું તેને બીજે ક્યાંક લઈ જઈશ. તેની માતા રડવા લાગી અને બોલી, હા, હવે મને ધમકી આપ કે તું મને એકલી છોડી દેશે. મેં તને આ દિવસ માટે ઉછેર્યો, મેં તારા લગ્ન કરાવ્યા કે તું તારી પત્નીને લઈ જઈશ અને મને એકલી છોડી દેશે. તારા પિતાએ પણ મને એકલી છોડી દીધી, હવે તું પણ જા. આ સાંભળીને જુહી ગભરાઈ ગઈ અને બોલી, મમ્મીજી, રડશો નહીં. તમે બીમાર પડી જશો. જો તમે ઈચ્છો છો કે હું કાલે રસોઈ બનાવું, તો હું કરી દઈશ. પછી તેની સાસુએ હસીને કહ્યું, તો પછી હવે જા અને વટાણા પલાળી દે. તું કાલે સવારે છોલે અને પૂરી બનાવી શકે છે. જ્યારે જુહી ઉઠવા લાગી ત્યારે વિહાને કહ્યું, જુહી, ઊભી રહે. કાલે સવારે કોણ રસોઈ બનાવશે તે પછી જોઈશું, પણ હું વટાણા પલાળી શકું છું ને તારે આરામ કરવો જોઈએ. આટલું કહીને તે રૂમમાંથી નીકળી ગયો. અહલ્યાજીએ પણ ઉદાસ દેખાતા ચાલી ગયા. જુહીની આંખોમાં આંસુ આવી ગયા. તે વિચારી રહી હતી, શું વહુઓ બીમાર હોય ત્યારે પણ આરામ કરવાનો અધિકાર નથી? તેઓ મને મળવા આવી રહ્યા છે, પણ હું આ માટે પીડા ભોગવી રહી છું. નબળી અને થાકેલી તે સૂઈ ગઈ. જ્યારે વિહાન રૂમમાં આવ્યો ત્યારે તેને તેની પત્નીનો નિસ્તેજ ચહેરો જોઈને ખરાબ લાગ્યું. તેણે વિચાર્યું, મારે મારી પત્ની માટે કંઈક કરવું જોઈએ. મમ્મી આ રીતે નહીં સમજે. બીજા દિવસે સવારે અહલ્યાજી ખૂબ ખુશ દેખાતા હતા. તે સ્નાન કરી વહેલા તૈયાર થઈ ગયા હતા. જુહી હજુ સૂતી હતી, પણ તેને વિશ્વાસ હતો કે ગઈ રાત્રે દવા લીધા પછી તે ચોક્કસ ઉઠીને રસોડામાં આવશે. થોડીવાર પછી તેમનો ફોન વાગ્યો. જ્યારે તેમણે ફોન ઉપાડ્યો ત્યારે તેમની દીકરીનો ગંભીર અવાજ સંભળાયો, મમ્મી, હું મારા માતાપિતાના ઘરે નથી આવવાની. તું મારી રાહ ના જોતી. અહલ્યાજીએ આશ્ચર્ય સાથે કહ્યું, કેમ દીકરી? તારે તારી ભાભીને મળવા ઘરે આવવાનું હતું ને? હું ઘણા સમયથી તારી રાહ જોઈ રહી છું અને મેં મારી વહુને પહેલેથી જ કહ્યું છે કે તે છોલે પૂરી બનાવશે, તો તારે આવવું જોઈએ. દીકરી, મેં મારા જમાઈને કેટલા સમયથી જોયા નથી. પછી ગૌરીએ કહ્યું, ના મમ્મી, હું નહીં આવું. મારા આવવાથી ભાભીનો કામનો બોજ વધશે. તેને આરામની જરૂર છે. ભાભી થોડી સારી થશે ત્યારે હું ઘરે આવીશ. હમણાં નહીં, કારણ કે હમણાં તું તેને આરામ આવવા પર કામ કરવા માટે દબાણ કરી રહી છે. આ સાંભળીને અહલ્યાજીએ આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછ્યું, તું શું કહી રહી છે?
દીકરી ગૌરીએ કહ્યું, મમ્મી, કદાચ તું ભૂલી રહી છે કે હું પણ કોઈની વહુ છું. જ્યારે તારા જમાઈ આવીને જોશે કે ભાભી બીમાર હોવા છતાં પણ કેવી રીતે કામ કરાવે છે. જ્યારે તે ઘરે આવશે અને તે બધું કહેશે, પછી કદાચ મારી સાસુ અને નણંદ નંદ અપેક્ષા રાખશે કે હું બીમાર હોઉં ત્યારે હું રસોડામાં ઊભી રહીને રસોઈ બનાવું, ભલે મને તાવ હોય કે બીજી કોઈ બીમારી હોય. મારા સાસરિયાઓની અપેક્ષાઓ વધી જશે. હું મારા માતાપિતાના ઘરે ન હોઉં તો સારું. બોલતી વખતે તેનો અવાજ કર્કશ થઈ ગયો. અહલ્યાજીએ ચૂપ થઈ ગયા. ગૌરીએ ફોન મૂકી દીધો. હવે કંઈ પણ ઠીક લાગ્યું નહીં. અહલ્યાજી બેચેન થઈને ચાલવા લાગ્યા અને તેમના વર્તન વિશે વિચારવા લાગ્યા. જેમ તે વિચારતા ગયા તેમ તેને સમજાયું કે વહુ પણ કોઈની દીકરી છે. જો તેના માતાપિતાને ખબર પડે કે તે બીમાર હોવા છતાં પણ રસોઈ બનાવી રહી છે, તો તેઓ ખૂબ દુઃખી થશે. જો કોઈ મારી દીકરીને પણ આવું કરવા માટે મજબૂર કરે તો મને પણ ભયંકર લાગશે. તેમણે તરત જ ગૌરીને ફોન કરીને કહ્યું, દીકરી, મેં ભૂલ કરી છે. કૃપા કરીને મને માફ કરી દે. હું તારી ભાભીને પૂરો આરામ આપીશ અને રસોઈ બનાવવાનું નહીં કહું. ઘરે આવ દીકરી, તને જે જોઈએ તે હું પોતે રાંધીશ. પછી ગૌરીએ કહ્યું, ના મમ્મી, તારે ચિંતા કરવાની જરૂર નથી. હું આવી રહી છું. તેથી હું તમારા માટે રસોઈ બનાવી રહી છું. હું મનોરંજન કરવા નહીં, પણ ભાભીને મળવા આવી રહી છું. કાલે વિહાને મને ફોન કર્યો અને તારી જીદ વિશે બધું કહ્યું. તેથી તને તારી ભૂલનો અહેસાસ કરાવવા માટે મેં કહ્યું કે હું મારા માતાપિતાના ઘરે નહીં આવું. અહલ્યાજીની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું, દીકરી, બસ ઘરે આવ, મને કંઈ જોઈતું નથી. પછી તેમણે વિચાર્યું કે આજકાલના બાળકો કેટલા સ્માર્ટ છે, નહીંતર હું મારી વહુ સાથે કંઈક ખૂબ જ ખોટું કરવાની હતી. તે રૂમમાં ગયા અને વિહાનને હસતો જોયો તો કહ્યું, શૈતાન, તે તારી બહેનને ફોન કર્યો, મને કંઈ ખબર પણ ન હતી. પણ ઓછામાં ઓછું તમે બંનેએ મને મારી ભૂલનો અહેસાસ કરાવ્યો છે. પછી પોતાની વહુના કપાળ પર હાથ મૂકતા તેમણે કહ્યું, ચિંતા ના કર, કારણ કે આજથી હું તારી સંભાળ રાખીશ. જુહીએ સહેજ સ્મિત કર્યું અને તેના પતિ તરફ કૃતજ્ઞ આંખોથી જોઈને કહ્યું, વિહાન, જે ઘરમાં પતિ તેની પત્નીનું દુઃખ ઓછું કરવાનો પ્રયાસ કરે છે, ત્યાં પત્ની ક્યારેય કોઈ મુશ્કેલીનો સામનો કરી શકતી નથી, કારણ કે તેનો પતિ તેની સાથે હોય છે. અને જે ઘરમાં એક સાસુ હોય છે જે વહુનું દુઃખ સમજે છે, ત્યાં સાસુ અને વહુ વચ્ચે પ્રેમભર્યો સંબંધ બંધાય છે. અહલ્યાજીએ તેમની વહુને પ્રેમથી ગળે લગાવી. આજે મને સમજાયું કે જે રીતે પુત્રીની સંભાળ રાખવામાં આવે છે, તે જ રીતે વહુની પણ સંભાળ રાખવી જોઈએ. તો મિત્રો, જો વાર્તા તમને ગમી હોય તો લાઈક કરો અને કોમેન્ટ કરો. ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.